હાલો હવે ઝાપટું કરવું.
હા, ભૂખડી સરકાર હાવ. પછી ખાવાની મજા આવે ને એટલે ઢોસામાં ન મજા આવે. લ્યો,
લે, જો આ લોકોએ મંગાવ્યો છે મૈસૂર. જો manchurian ખાવાની બેસ્ટ રીત.
એમ કોઈ ખાય
જો
એમ એમ કોઈ ખાય. 5 વાગી ગયા છે.
We are ready.
Ready.
Revdi.
5 વાગી ગયા છે ને અમે જઈએ છીએ.
કે જાશું, અચાનકથી પ્લાન બન્યો છે.
તો સારો જ બન્યો હોય, કેમ કે ગલતેશ્વર વાળો પ્લાન અચાનક જ બન્યો હતો.
હા, અચાનક પ્લાન બને ની બેસ્ટ બને.
હા, સાવનભાઈની નીચે ઊભા છે, મારો વેઇટ કરે છે.
ક્યાં જઈએ ખબર નથી.
હવે કાંઈ નક્કી નથી. જો ક્યાં?
ભૂલી ગયો. કાલા સ્ટોરી એલા અહીંયા ઉપર તું નથી કહેતો.
અચ્છા, અહીંયા જ જવું છે.
પૂછું છું તને, આ બે dhosa વાળા છે, આપણે
ના ના, હો, આપણે બધું હાલે હો.
આવું જ મારી કઈ ના નથી, તો પછી આ ના જાય આવું ક્યાં? હાલો,
આ તો આપણી ઈચ્છા હતી ચાઇના ટાઉન.
અરે ચાઇના ટાઉનમાં જ આવી. હાલો, હા હાલો હાલો.
અમે આવી ગયા છીએ વીઆર મોલમાં. મસ્ત મજાના બધા આટા મારે છે.
જો ભૂખડી સરકાર. હજુ હાથે નથી વાગ્યા ત્યાં ભૂખ લાગી ગઈ. જો છે સ્પેશિયલ આજ ખાવાનું જ કામ કરવાનું છે.
ખાએંગે તો જાએંગે.
મેન પ્રશ્ન અહીંયા ખાવાનો જ છે.
હો હાલો, આજે તો અમે burger ખાવા આવી ગયા છીએ. burger ખાઈને પાછું ચાઇના ટાઉન, ચાઇના ટાઉનમાંથી સ્ટ્રીટ ફૂડ.
ગોઠણે આવી જાય ને ત્યાં સુધી ખાઈ લે.
હે ને દાંત કાઢો.
હું એમ કહું છું દબાવીને ખાઈ લેવાનું સાથ.
એમ પર્સનલ વાત કરી લીધી.
એ કે ગોઠણી આવી જાય ને ક્યાં લગી ખાવાનું. જો મસ્ત burger મંગાવી લીધું છે, તો હાલો હવે ઝાપટું કરવું.
તમારે ખાવું હોય તો પહોંચી જ જાજો. હાલો.
એટલે જ આખી મીલ મંગાવી, તમે પૂછ્યા ન ને એટલે. ચાલો મસ્ત burger. કોને ભાવે burger king નો burger કેજો.
જો આમ જો, આ બે જો. હવે ભૂખડી સરકાર હાવ.
ચાઇનીઝ.
ચાઇના ટાઉનમાં વરસાદ નથી ને એટલે આવી કે એમ કયો.
ભાઈ વરસાદ નહોતો નકર મજા આવી જાય,
આપણે ટુ વ્હીલમાં આવવાનું હતું હો, પણ પાછું ફોર વ્હીલ હોત ને તો ન વાંધો આવે.
પણ અત્યારે આવે તો સારું.
સારું છે વરસાદ નથી. જો બે એટલા ખાધુકડા હો, બે બે ફૂંક મારતા જાય.
ફૂંક મારતા જાય ને ખાતા જાય એમ કે.
ગરમ કેટલું છે તો એમને મોઢા મૂકવાનું ઉતાવળ કેટલી છે બેયને. વિનેગર તો નાખે છે.
નાખે તો
ચાઇનીઝ હોય ને વિનેગરનું ઓલું પાણી આમ છાંટે. અને વીઆર મોલમાં જઈને કાંઈ હલ્લે માર્યું. એક શર્ટ લીધો દર્શનનો snitch માંથી. અને સાવનભાઈને તો બ્રાન્ડની વસ્તુ બહુ ફાવે નહીં, એટલે એ
એને ઓફર આપી છે મુંબઈ જવા.
હા, મુંબઈ જવાની ઓફર આપી છે. ક્યાં? નવરાત્રીમાં ને. હવે જોઈ ક્યારે જાય. તને ચાઇનીઝ નોત ભાવતું?
હું ક્યાં ખાવું? કોબી
કોબી તો એ નકરી કોબી ખાય.
જો આ લોકોએ મગાવ્યો છે મૈસૂર. અમારું અહીંયા હાલે છે ચાઇનીઝ પાર્ટી.
ચાઇનીઝ.
જો છે ને મસ્ત એકદમ. જો.
મૈસૂર તો આવે જો.
તમને જોઈને પાણી તો આવી જ ગયું છે. હા, શું બોલો?
હમ
એને ખાલી પેપર આવ્યું, ખાલી પેપર મેળા ખાવા.
ભૂખ જ એટલી લાગી, ભૂખ.
ભૂખડી સરકારના પાર્ટી મેમ્બરો આ બધા.
હમ
પેપર સારું છે. એમને તરત આવી ગયો, એમને તરત આવી ગયું બનાવેલો તૈયાર રાખ્યો છે.
સારું જ લાગે જોતા.
ત્યારે જ હોય. સારું છે
બેસવાનું જ હોય એમ.
તમારું.
ચટણી પીવશું તો મેં કીધું ચાઇના ટાઉન હશે.
મને એમાં તો કંઈક હશે કેફે બેફે.
ચાઇના.
જો manchurian ખાવાની બેસ્ટ રીત.
એમ કોઈ ખાય
જો.
એમ કોઈ ખાય? ચટણી બોળી, ચટણી બોળી, એ પછી ઓલી ટોપરાની ચટણી બોળી.
મસ્ત લાગ્યો, ટ્રાય કર.
રાજલ, શું છે આ બધું?
ખાવાનું જિંદગીમાં કામ, કારણ ખાધેલું હોય ને એ જિંદગીમાં હારે આવે, બીજું કાંઈ હારે નથી આવવાનું.
એમ
હા,
એમાં મેં કાંઈ ચાઇનીઝ કાંઈ નથી ખાધું, ચાઇનીઝ તમે બે ખાધું. એટલે મને
હજી તો પણ ખાઈને નીકળ્યા ત્યાં પાછું.
મેન વિધિ ઢોસો ખાધું અને ઢોસું બે પેપર ખાધું.
એવું છે.
એમાંય તે બે પેપરમાં દર્શન અમારે પોણું ખાઈ ગયું.
હા, એ વાત સાચી હો.
એટલે પછી મેન વિધિ નક્કી કર્યું કે હાલ આપણે બે ચટપટી ખાઈ, ચટપટી
ચટપટી.
ચટપટી. આપણે દર્શન ઉદયપુર કેટલી ચટપટી ખાધી નહીં?
બહુ ખાધી હો.
બહુ. અમે ઉદયપુર એટલી ખાધી ને જયપુર એટલી ખાધી. જ્યાં કાંઈ ખાવા ન મળે તો હાલો ચટપટી ખાઈ લે.
ચટપટી વિશે તમારે શું કહેવાનું છે?
બસ સાચી કયો.
બચપન કી યાદેં.
એ
તમારું ઓલું જોયું તું?
આનું
એમાં કેવું છે, રાજલ હતી નહીં, રાજલ હુતી હતી અને એડિટ કરીને પબ્લિશ કરવાનું. તો મેં કીધું શું કરું, તો મેં ઓલો સાઈડનું પેલા હતું, સાઈડનું પેલા આમ વાતું કરતા હતી, એમાં મેં થોડોક ઓડિયો નાખી દીધો, પછી મેં વિધિનો નાખી દીધો.
એ આવ્યો.
અવાજ સારો નહોતો,
મેં મેધી જો.
જો પી આતા હો ડાલ દેના.
એમાં જો બી આ ડાલ દેના, બીજું શું એમાં આવતું છે? અરે ચટપટી ખાવાની મજા આવે ને એટલી dhosa ખાવાની મજા નો આવે.
તો મસ્ત ચટપટી બની ગઈ છે.
જો.
હા, નાખી જો બધું તમ તારે. ઓ, કેવી લાગી ચટપટી?
કરી નાખવા.
અરે મસ્ત છે, લે લે.
કીધું તો ને બધું નાખી દેજો તો એટલે આવી થઈ
ચટપટી ખાઈ લેવાની થોડી.
કેટલું બધું ખાધું છે તો અહીંયા પછી છેલ્લે મારે ઊભું રહેવું પડ્યું.
ટીકી બાપા.
વસ્તુ જેવી છે.
જ્યાં ચટપટી ભાળી જાય ને ત્યાં ઊભું રહી જવાનું. હાલત ત્યારે ઊભી જ નથી રહેતી.
ચટપટી ઊભી ને ચટપટી ખાવાની મજા આવે ને એટલે ઢોસામાં ન મજા આવે. લ્યો.
લે હા
મોટું ઓલું નવરું ન રહેવું જોઈએ.
હા,
નવરું નહીં યાર.
એમને ગરમ ખાઈને ઠંડુ, ગરમ ખાઈને ઠંડુ.
ગરમ ખાઈને ઠંડુ. ખાને કે બાદ કુછ મીઠા હોતા હે.
અમાર મમ્મી હોય ને તો એમ કે ગરમ ખાઈને ઠંડુ, પેટ હહડાઈ નાખવાનું, એટલે આંતરડા કે બધા બળી
ખવડાવવા જન્મ લીધો તો બધે ખવડાવવાનું જ છે.
જાય.
ચાલો બોલો.
એને ખુશબુ આવી હોત તો
બ્લેક કરંટ
ખુશ્બુ ને
ખુશ્બુને આપણે પાઈ દે, ઠીક છે.
કયો આઈસ્ક્રીમ ખાય છે?
એ કયો ખાઈ શકે ખુશબુ?
વફેલ.
વફલ, વફલ,
બફલ, બફલ, અફલ નહીં, બફલ ખાય છે.
વફલ કે વફલ?
બફેલ.
દર્શને રસ્તા મૂકી કીધું ખબર એ કે આજ તમારે જીરું પાણી પીવું છે,
જીરું પાણી પીવું છે રાતે.
એટલે પછી તરત પચી જાય રાતે.
કેવું પાણી?
જીરું
જીરું પાણી, જીરું પલાળીને પછી એને ઉકાળીને પીવાનું.
ફૂલ ઉકાળ દેવાનું, પછી ફૂલ ઠરવા દેવાનું.
હા, પછી પીવાનું.
દર્શનભાઈ કહેતા હતા કે બ્લેક કરંટ છે ને બ્લેક કલર નો આવે, પણ હું કહેતી લવેન્ડર કલર નો આવે.
મને ખબર જ નથી બ્લેક કરંટ હું વ્હાઈટ કરંટ હું.
તમે કહેતા હતા.
લાય લઈ લે ચા.
કાંઈ નથી ખાધું, એમ ખવડાવું છે. 7 વાગે
હા, લે
આવડશે તને કરતા. હારો ગોળ તો મેં પલાળ્યો.
લે લે. એમને હમણાં 2-3 દી તમે નહોતા તો જુનાગઢ કોણ ખવડાવતું છે? કોણ ખાય?
જો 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 જો,
એને કે વેનીલા આપે એક
એવો નથી ખવડાવો.
બિચારા, એવું ન કરે, 2-3 ચમચી ખવડાવાય.
આમ જો તો, આમ જો તો,
એ ગટો
કોણ જેવો લાગે? આમ જો, આમ જો.
એનું હાટો આઈસ્ક્રીમ મંગાવ્યું પણ ભેહો ખાવા.
ના ના, મેં નથી ખવડાવતા એને આવું કાંઈ. કેવો ખાઈશ, મજા પડી ગઈ. જો જો, અમે ઘરે આવી ગયા છે. બહુ બધી જગ્યાએ ફેરા, સિટીમાં બહુ બધું ખાધું, જોયું. છેલ્લે મસ્ત ડેરી ડોનમાં થોડો આઈસ્ક્રીમ. તે શું ખાધું? તે કોકો પીધો?
કોકો અને સાવનભાઈ બ્લેક કરંટ ઓલું ન પીધું,
આ કંઈક બ્લેક કરંટ કે એવું કંઈક ખાધું. મજા આવી એમ આખો દિવસ.
એ બ્લેક કરંટ થીક શેક હતો, એમ ફ્લેવર બ્લુબેરી નો હતો,
અને પણ સરસ હતો એ રીતે.
એ સારું હતું.
અને જો આવી ગયા છે.
ઘરે થાકી ગયા છો પણ કેટલી ગાડી
હા, ઘરે આવી ગયા છે. હા, ગાડી બહુ ચલાવવી પડી એટલે થકાઈ ગયું. જો સેમુભાઈનું મસ્ત આવી ગયું છે શયન થાળ, એનું સ્પેશિયલ શેરો, ગરમા ગરમ શેરો. લાઈક કરતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો.
સબસ્ક્રાઇબ કરતા રહ્યો, સબસ્ક્રાઇબ કરો અને 500 સબસ્ક્રાઈબરનો મારે ટાર્ગેટ છે, તો 500 સબસ્ક્રાઈબર પૂરા કરી દો જલ્દી. હવે
હા ભાઈ, 500 સબસ્ક્રાઈબરનો ગોલ છે એટલે પૂરો કરવામાં મદદ કરો, શેર કરો. બસ.
તમારા ફેમિલી જોડે વધારે વધારે શેર કરો.
રહી જા છે, ખાતા ખાતા જોઈ લો, જોઈ લે.
લે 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 લે. સેમુને સુવડાવી દીધો છે. સેમુએ મસ્ત શીરો ખાઈ લીધો છે, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. સેમુ સૂઈ ગયો છે અને બધા સૂઈ ગયા છે, કેમ કે આજે અમે બધા થાકી ગયા છે. સવારમાં તો મહેમાન આવ્યા હતા, કૃષ્ણને ઉજવણું હતું જયા પાર્વતીને, એટલે ગોવણી કરી હતી, તે બધા આવ્યા હતા. અને બપોર પછી તો અમે બધા બહાર ગયા હતા, તો 10:30 આવી ગયા હતા આમ તો, કે દર્શન. પછી મમ્મીને એ લોકો ગયા હતા મંદિરે, સભા હતી, એ લોકો આવી ગયા અને બધા સૂઈ ગયા છે અને અમારે સૂઈ જવું છે, કેમ કે લેટ થઈ ગયું છે, 11:45 થઈ ગયા છે. તો ચાલો દોસ્તો, આજનો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલના બ્લોગમાં આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય Shri Krishna, bye, good night, bye.